નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસને વાર ગુરુવાર. આજે આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં ઊંઝામાં આજે પણ છેતાલીસો પ્લસ બજાર ટકેલું જોવા મળી રહ્યું છે. આજે પણ ઘણા બધા માર્કેટ યાર્ડમાં સો કરતાં વધુનો સુધારા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. વાયદા બજાર પણ અત્યારે બાવીસ હજાર પાર જોવા મળી રહી છે, જેના કારણે જીરુમાં તેજી સાથે વેપાર જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો, આગામી દિવસની અંદર હજુ પણ સુધારો આવે તેવું અનુમાન જોવા મળી રહ્યું છે, પરંતુ ધીરે ધીરે વધારો જોવા મળી શકે છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો વિરમગામ આડત્રીસો સાઠથી આડત્રીસો ને સાઠ રૂપિયા, સમી ચાર હજારથી બેતાલીસો ને ચાલીસ રૂપિયા, હળવદ આડત્રીસો પચાસથી ચુમ્માલીસો ને સિત્તેર રૂપિયા, રાજકોટ આડત્રીસોથી તેતાલીસો રૂપિયા, ધ્રોલ બે હજારથી ચાર હજાર વીસ રૂપિયા, જેતપુર ત્રણ હજારથી એકતાલીસો ને પચાસ રૂપિયા, પોરબંદર તેત્રીસોથી ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા, અમરેલી પચીસોથી બેતાલીસો ને સાઠ રૂપિયા, પાટણ ચાર હજારથી બેતાલીસો ને સાઠ રૂપિયા, જુનાગઢ ત્રણ હજાર નવસોથી તેતાલીસો રૂપિયા, જસદણ પાંત્રીસોથી તેતાલીસો ને વીસ રૂપિયા, ઊંઝા આડત્રીસોથી છેતાલીસો ને પાંચ રૂપિયા, હારીજ આડત્રીસો એંશીથી તેતાલીસો ને પચાસ રૂપિયા, અંજાર એકતાલીસો એંશીથી એકતાલીસો ને એંશી રૂપિયા, જામખંભાળિયા આડત્રીસોથી તેતાલીસો ને પાંત્રીસ રૂપિયા, ગોંડલ ત્રણ હજારથી ચુમ્માલીસો રૂપિયા, ધાનેરા પાંત્રીસો ત્રીસથી તેતાલીસો ને એકાવન રૂપિયા, જામનગર બત્રીસોથી બેતાલીસો ને એંશી રૂપિયા, પાટડી સાડત્રીસો ચાલીસથી બેતાલીસો ને એકસઠ રૂપિયા, વાંકાનેર ત્રણ હજાર નવસોથી બેતાલીસો ને એકાવન રૂપિયા, દિયોદર ત્રણ હજાર નવસોથી તેતાલીસો રૂપિયા, નેનાવા તેત્રીસો પચાસથી તેતાલીસો ને સિત્તેર રૂપિયા, થરાદ પાંત્રીસોથી ચુમ્માલીસો ને એકત્રીસ રૂપિયા, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર રૂપિયા, થરા ત્રણ હજાર નવસોથી તેતાલીસો ને એકવીસ રૂપિયા, જામજોધપુર ત્રણ હજાર નવસો વીસથી બેતાલીસો ને ત્રીસ રૂપિયા, સાવરકુંડલા સાડત્રીસો પાંચથી આડત્રીસો ને સિત્તેર રૂપિયા, માંડલ ત્રણ હજાર નવસો એકાવનથી પિસ્તાલીસો ને ઓગણત્રીસ રૂપિયા, બોટાદ પાંત્રીસો પચાસથી તેતાલીસો ને પાંત્રીસ રૂપિયા, બાબરા બત્રીસો વીસથી એકતાલીસો ને નેવું રૂપિયા, સાણંદ ચોત્રીસોથી ચોત્રીસો રૂપિયા, મોરબી સાડત્રીસોથી બેતાલીસો રૂપિયા, ધ્રાંગધ્રા પાંત્રીસોથી એકતાલીસો ને એંશી રૂપિયા, રાપર ત્રણ હજાર નવસો એકસઠથી ત્રણ હજાર નવસો ને એકસઠ રૂપિયા અને વારાહી સાડત્રીસો પચાસથી તેતાલીસો ને બાવીસ રૂપિયા.